નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 20થી વધુ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની શક્યતા. આજથી ગરમીમાં પણ 3થી 5 ડિગ્રીનો વધારો થવાની આગાહી. માવઠાથી મકાઈ અને કેરી સહિતના પાકોને નુકસાન, ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી. 22 અને 25 મે અમદાવાદમાં રમાશે આઈપીએલની મેચ. 17 મેથી ફરી આઈપીએલ શરૂ થશે. લીગ સ્ટેજની બાકીની 13 મેચો 6 સ્થળોએ રમાશે. વાહનનો વીમો પીયુસી નહીં હોય તો 110 જંકશન પર મ્યુનિસિપલના કેમેરાથી હવે ઈ મેમો ઘરે આવી જશે. ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરી આ મેમો પણ નવી સિસ્ટમ હેઠળ આવરી લેવાશે. વિદ્યાર્થીઓ એક અથવા તો એકથી વધુ તમામ વિષયોની પૂરક પરીક્ષા આપી શકે છે. ધોરણ 12ની પૂરક પરીક્ષા માટેના ફોર્મ 19 મે સાંજે 5 વાગ્યા સુધી ભરી શકાશે. શહેરમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા ચોક્કસ અને ધીમી ગતિએ થતા કામના કારણે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડે છે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન દ્વારા જાહેરમાં નવી મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટ પોલિસીને મંજૂરી આપવામાં આવી છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અંતર્ગત લાગુ કરાયેલ આ નિયમથી હવે તેઓ વિદ્યાર્થીઓ પણ લાભ લઈ શકશે જેમને એક વર્ષ કે 2 વર્ષ અભ્યાસ કર્યા બાદ કોઈપણ કારણસર અભ્યાસ અધૂરો છોડવો પડ્યો હતો. છેલ્લા કેટલાક દિવસથી શહેરના તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. સોમવારે દિવસે અને રાત્રિના તાપમાનમાં વધુ 1 ડિગ્રીનો વધારો થયો હતો. પવનની ગતિ મંદ પડતા બફારો અને ઉકળાટની સ્થિતિ સર્જાઈ હતી. મંગળવારે સુરતમાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે.
સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની મુખ્ય જાહેર પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થીની માટે નાનકડી ભૂલ ભારે પડી ગઈ છે. ઉત્તરવહીનું એક પાનું ફાડતા યુનિવર્સિટીએ તેને ગેરરીતિના કેસમાં દાખલ કરતા કડક પગલાં લીધા છે. સુરત જિલ્લામાં ગત રોજ તાપમાન 35 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. કામરેજ, ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, બારડોલી અને મહુવા સહિતના તાલુકાઓમાં પણ તાપમાન 35 ડિગ્રી નોંધાયું હતું, તો બફારાનું પ્રમાણ પણ વધ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની ગતિમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. છેલ્લા 3 દિવસે જિલ્લામાં તાપમાન 35 ડિગ્રી પર સ્થિર રહ્યું છે. તાજેતરમાં થયેલા કમોસમી વરસાદ બંધ થયા બાદ હવે ફરીથી બફારાયુક્ત વાતાવરણ સર્જાયું છે. આ પરિસ્થિતિ આગામી દિવસોમાં પણ જળવાઈ રહે તેવી શક્યતાઓ છે. ઓપરેશન સિંદૂર બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે વણસેલી સ્થિતિને પગલે રાજકોટ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ 14 મે સુધી બંધ રાખવા જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હાલ સ્થિતિ કાબૂમાં આવતા 2 દિવસ પહેલા એટલે કે 12મી મેથી જ એરપોર્ટ કાર્યરત કરી દેવાયું છે. રાજકોટમાં ઉનાળાને કારણે પાણીની માંગમાં વધારો થયો છે. શિયાળાની સરખામણીએ મહાનગરપાલિકાના વિસ્તારોમાં માંગ વધતા દૈનિક 380 લીટરની સામે હાલ 400થી 450 લીટર પાણી વિતરણ ઘરદીઠ કરવામાં આવી રહ્યું છે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ રાજકોટ શહેરમાં 4453માંથી 4439 સીટ ઉપર બાળકોને એલોટમેન્ટ અપાયું હતું, જ્યારે રાજકોટ ગ્રામ્યમાં કુલ 2187 સીટમાંથી 2102 સીટ ઉપર બાળકોને પ્રવેશ અપાયો હતો. એલોટમેન્ટ આપ્યાના આશરે 7 દિવસમાં જ બાળકને જે સ્કૂલમાં પ્રવેશ ફાળવાયો છે. માંગરોળ તાલુકામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાથી ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર ચૂકવવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. ચાલુ વર્ષે મે માસમાં કમોસમી વરસાદ થતા ખેડૂતોએ વાવેલા તલ, મગ, ડાંગર, કેળ અને કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. સામાન્ય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો વર્ષ 2025-26 માટે બાગાયત ખાતાની સહાયલક્ષી યોજનાઓનો લાભ લઈ શકે છે. નવીન આઈ ખેડૂત પોર્ટલ 2.0 પર તારીખ 9 જૂન 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. વર્ષ 2025-26 માટે બાગાયત ખાતા દ્વારા અમલમાં આવતી વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે નવીન આઈ ખેડૂત પોર્ટલ 2.0 ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં 20 જેટલા ઘટકોમાં બાગાયતી પાકોની યોજનાકીય સહાય મેળવવા માટે વડોદરા જિલ્લાના બાગાયતદાર ખેડૂતોને તારીખ 9/6/2025 સુધી અરજી કરવાની રહેશે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.